Bhavnagar તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં પીઆઈની ખાખી વર્દી પાછળની ગુંડાગર્દી સામે આવી છે. રામજીભાઈ મેર નામના રત્ન કલાકાર યુવકને બે દિવસ સુધીઓને રાખીને લાકડી અને બેલ્ટ વડે ઢોર માર માર્યો. પ્રોહિબિશન કેસમાં યુવકને દાઠાના પીઆઈ ચેતનભાઈ મકવાણાએ પકડ્યો અને બાદમાં એટલો માર્યો કે યુવક બેભાન થઈ ગયો. બાદમાં પોલીસનું પાપ બહાર ન આવે એટલા માટે એકસો આઠના બદલે પોલીસની વાનમાં જ ભોગ બનનાર યુવકને હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતનભાઈ મકવાણા પરિવાર સાથે પણ દાદાગીરી કરીને હોસ્પિટલની અંદર જ ધમકાવી રહ્યા હતા. ખાખી વર્દીને દાગ લગાડનાર પીઆઈને મીડિયા દ્વારા સવાલો પૂછવામાં આવ્યા તો ત્યારે તેમને સરકારી હોસ્પિટલમાંથી ભાગવું પડ્યું હતું. હાલ પોલીસના મારથી રામજીભાઈ મેર નામના યુવકની સ્થિતિ અત્યંત ગંભીર છે. પરિવારે કહ્યું કે પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવીને બે દિવસ સુધી ઢોરમાર મારવામાં આવ્યો હતો. પોલીસે ફરિયાદ પણ લખી ન હતી અને વગર વાંકે માર્યો. એટલું જ નહીં, દાઠા પોલીસના પીઆઈની નફટાઈ તો જુઓ, તેમને પૂછવામાં આવ્યું કે શા માટે યુવકને હોસ્પિટલ લાવ્યા છે ત્યારે તેમને પરિવારની સામે જ કહ્યું કે તબિયત બગડી ગઈ એટલા માટે લાવ્યા છે. પરિવારે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈને ઘટના બાદ જાહેરમાં હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું અને તતડાવ્યા હતા.
છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
તો ક્યાં
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે કરો સરકારી હોસ્પિટલ
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એમને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે, એનો પરિવાર અહીંયા લાવ્યો.
ના મારી શકે,
અત્યારે પરિવાર કહે છે સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
એને મારવા બોલતા હશે, સાબિત કરશે.
ને સાહેબ
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ, ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશન થી કેમ આયા લાવ્યા?
તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાના ના.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે.
ડોક્ટર કહેશે ને, વચન આપશે ડોક્ટર સાહેબ.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
માર પોલીસ મારતી જ નથી કોઈ.
પોલીસ કોઈ નથી મારતી?
ના મારે.
ઓકે, હા, લઈ લો.
રામ રામ
હે,
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
બે સેવન સેવન
હે, સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવાવાળા?
સેવન સેવન એકના હોટિયા બાંધીને માર્યો.
હે, કોટીએ બાંધીને માર્યા
હા,
એ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં. કયું?
શું કામ માર્યો?
મારી પૂછપરછમાં
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ,
ડીએસપી છે,
સાહેબ પીએસઆઈ કે
પીએસઆઈ
દાઠાના પીએસઆઈ.
હા,
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા.
મકવાણા સાહેબ. કેટલા કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એને ખબર ના.
કેટલા દૂર?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો ને આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
બે ત્રીજો દી.
ત્રીજો દિવસ.
પ્રવીણભાઈ મેર,
પ્રવીણભાઈ, ક્યાં રહ્યો તમે?
પાદરગઢ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈ, અમારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવાનો દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એને એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે મેં ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે.
પોલીસ સ્ટેશનમાં લઈ જવો ને માર કોના દ્વારા મારવામાં આવ્યો?
દાઠા પોલીસ સ્ટેશનમાં માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
રામભાઈથી તમારે શું થાય?
રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમને વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે, એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મોવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના પોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મોવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો.
અત્યારે રામભાઈની હાલત કેવી?
અત્યારે બે ભાન હાલત છે.